જય સીતારામ,
અલખ નિરંજન,
જય સિયારામ.
અલખ નિરંજન.
મારી તમામ શક્તિઓ આપને હરાવી ના શકી. આપનો પરિચય?
મહાબલી, મચ્છંદરનાથનો પ્રિય શિષ્ય ગોરખનાથ. મહાબલી, પણ મારા કાર્યમાં વિઘ્ન નાખવાનું કારણ?
સ્ત્રીયારાજનું રક્ષણ કરવું એ મારું કામ છે. સ્ત્રીયારાજમાં કોઈ પણ પુરુષને પગ મૂકવા દેવામાં આવતો નથી. પગ મૂકતા જ તેનું ધડથી માથું અલગ કરવાનો મહારાણી શિલોત્તમાનો આદેશ છે. આપની પાસે એવી કોઈ શક્તિ નથી કે તમે સ્ત્રીયારાજમાં પ્રવેશ કરી શકો.
મહાબલી, મારી શક્તિને પણ ઓછી ના સમજો.
આ તમારું અભિમાન બોલે છે.
અભિમાન નહીં, આત્મવિશ્વાસ.
અરે ગોરખનાથ, આત્મવિશ્વાસને અભિમાનમાં સરી પડતા વાર નથી લાગતી. ગમે તેમ તો એ તમારા ગુરુ છે.
હા મહાબલી, ગમે તેમ તો મારા ગુરુજી છે, પણ હું એને છોડાવવા વગર તો પાછો આવવાનો જ નથી.
સ્ત્રીયારાજમાં પગ મૂકતા પુરુષનું ધડથી માથું અલગ કરવાનો શિલોત્તમાનો આદેશ છે. તમે સ્ત્રીયારાજમાં પગ કેવી રીતે મૂકશો?
અલખ નિરંજન.
બટા, કાલની તને અધૂરી વાર્તા પછી કહું. પછી પેલો રાજકુમાર તલાંગ મારીને ઘોડા પર ચડી ગયો. પછી ખબડા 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 ખબડા,
તમે તો રોજ ખબર ખબર કરો.
ઘોડો ધોડે તો ખબડા ખબડા ન કરું.
અરે મહારાજ, તમે પુત્ર પ્રેમમાં તો મને આવું ભૂલી જ ગયા.
હા, મને તો બસ મારો મીન નાથ જ ગમે. તું સાવ વિસરાઈ ગઈ. અરે શિલોત્તમા, તું તો મારો પ્રાણ છો.
દાસીઓ, એને રાજ દરબારમાં હાજર કરો. કોણ છે તું?
અરે ગુરુજી, આ સંસારમાં એટલા બધા ફસાઈ ગયા કે તમે તમારા પ્રિય શિષ્યને ભૂલી ગયા.
કોણ? ગોરખ?
હા, અલખ નિરંજન,
તું અહીંયા શા માટે આવ્યો છો?
મારા ગુરુદેવને લેવા માટે.
ગુરુદેવ? કોણ ગુરુદેવ? તારા ગુરુદેવ તો એ જ દિવસે મૃત્યુ પામ્યા હતા જેથી એને મારા રૂપાળા શ્રીને એની બાહોમાં લીધું હતું.
મૈયા,
આ તારા ગુરુદેવ નથી ગોરખ, આ તો હશે મીનનાથના પિતા શિલોત્માના પતિ મહારાજ મસંદર.
મૈયા, હજે મારા ગુરુજીનો વૈરાગી આત્મા જીવે છે.
હા, હજારો વર્ષ તપ કર્યું તારે વૈરાગ્ય આત્મા જીવે છે, પણ જ્યારે એ હમણાં વૈરાગ્ય આત્મા મળ્યો છે અમારા મિલનથી, એને પ્રભુ પ્રાપ્ત થયા છે અમારા પ્રેમથી.
અરે મૈયા, રસ્તે રજાતા કૂતરા પણ હાથ માથ છૂટે છે અને પુત્રને જન્મ આપે છે.
તારી તારી આ હિંમત, તારા ગુરુનું અપમાન કરે છે?
ગોરખ,
જા, ચાલ્યો જા અહીંથી.
ના ના, મારા ગુરુદેવને લીધે વગર તો જવાનો જ નથી.
પસ્તાવાનો પસ્તાવાનો વારો આવશે.
ગુરુદેવ, પસ્તાવાનો વારો તો સંસારીઓને હોય છે, આ ભેખધારીને નહીં.
હા હા, આવો ભેખનો ઘમંડ તો તારા ગુરુનો હતો એક દિવસ, એને પણ મારી આગળ ઉતારવો પડ્યો હતો, એમ તારે પણ ઉતારવો પડશે. માટે જા, ચાલ્યો જા.
ગુરુદેવ, ગુરુદેવ, આપણા અહીંયા પંથની હાંસી થાય છે. ગુરુદેવ ચાલો, ગુરુદેવ અહીંયા તમારો પવિત્ર દેહ અભડાય છે. ગુરુદેવ ચાલો, ગુરુદેવ ચાલો.
ના સ્વામી, આ બનાવેટી બાવાની વાતોમાં ના આવતા ગુરુદેવ. એની જીભમાંથી ઝેર વહે છે. એ તમને લઈ જવાના બહાને મને લેવા આવ્યો હશે. એ વેરી નથી, તમારો વેરી છે.
ગુરુદેવ
જેને તને વૈરાગ્યના પાઠ શીખવા એને તું વૈરાગ્યના પાઠ ભણાવીશો. જા, ચાલ્યો અહીંથી.
ક્ષમા કરો, ગુરુદેવ ક્ષમા કરો, હું તમારો બધો બોજ ઝેલી.